ગોપાલ ગ્રામના ખેડૂતો દ્વારા મગફળીનું વાવેતર કરવામાં આવ્યું, વરસાદના કારણે પરેશાન. ધારી તાલુકાના ગોપાલ ગ્રામમાં ખેડૂતો દ્વારા મગફળીનું વાવેતર કરવામાં આવ્યું, તેમાં શેરા કેટલા એક દિવસ વરસાદ વરસી રહ્યો છે, જેમાં મગફળીના પાકમાં સુકારા નામનો રોગ આવવાને કારણે ખેડૂતો થયા છે પરેશાન, તેવું ખેડૂતો આગેવાન સવજીભાઈ દ્વારા માહિતી આપવામાં આવી. રિપોર્ટર પ્રતાપવાડા, RTV news, Amreli.
એ આપનું નામ શું છે, ગામ કયું છે અને મગફળીના પાકમાં શું કહેશો?
મારું ગામ ગોપાલગ્રામ, નામ સવજીભાઈ. અમારે આ ધારી પંથકમાં હમણાં છેલ્લા લગભગ દસક દિવસથી સતત વરસાદ ચાલુ છે, એટલે મગફળીના પાક માટે તો વરસાદ અતિરેક થઈ ગયું છે. મગફળી આખી પીળી પડી ગઈ છે અને હવે તો જો કાંઈક ખરાડ દે તો કાંઈક મગફળીમાં હવા આવે, નહીં તો મગફળી ફેલ થઈ જાય એવું અમને લાગે છે.
બીજા પાંદડાની અંદર ક્યાંક ઓલા હોલ ને એવું બધું દેખાય છે, ક્યાં કારણોસર?
આ ઝીણી જીવાત અને ઈળનો ઉપદ્રવ પણ છે જ.
ઈળું કેવી કહેવાય અત્યારે આમ દેખાય છે કે હું શું કહીશું?
એટલે આમ પાંદડાની અંદર કાણા પડે એટલે ઝીણી ઝીણી ઈળ તો છે જ અંદર, અને સાથે બહુ પાણી લાગવાથી કોહવારાની હિસાબે હુકારો પણ થશે અંદર.
કેટલો 50% હુકારો છે કે 10%, શું કઈ કઈ રીતે?
20% જેવું છે એવું નુકસાની.
ઓકે.